ભારતીય નારી એકતા સંગઠન આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ ધનસુરામાં ગુજરાત અધ્યક્ષ, મંત્રી, ગુજરાત ઉપાધ્યક્ષ અને સંગઠનમાં જોડાયેલી બહેનો સાથે મળીને રાષ્ટ્રીય અધ્યક્ષ હરપ્રીત કૌરના માર્ગદર્શનથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં અમારા લોકલાડીલા સરપંચ હેમલતાબેને હાજરી આપી અને અમારા આ કાર્યક્રમની શોભા વધારી હતી. અમે સર્વ બહેનોએ મળીને ભારતીય નારી એકતા સંગઠનમાં ફરી મળીને કાર્ય કરશું અને ખરેખર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નહીં પણ લાઈફ ટાઈમ માટે ભારતીય નારી એકતા સંગઠનના આંતરરાષ્ટ્રીય દિવસ બનાવશું એવું એકબીજાને વચન આપ્યું હતું. મહિલાઓનું જે રીતે શોષણ થઈ રહ્યું છે તો મહિલાઓ બહાર આવે, સન્માનભેર ખુલીને જીવે, બેન દીકરીઓના શોષણ સામે એક બુલંદ અવાજ બનવું, બેન દીકરીઓને યોગ્ય માર્ગદર્શન આપી સાયબર ફ્રોડ, દુષ્કર્મ, મહિલા હેલ્પલાઇન, અમે બધી મહિલાઓ મળી અને સલાહ સૂચન ન આપી અને એકતાથી સહિયારા સાથથી ભારતીય નારી એકતા સંગઠન ખરેખર સાર્થક બને એ માટે દિલથી પ્રયત્ન કરી રહ્યા છીએ. વંદે માતરમ. રિપોર્ટર ભરત કોડી, ધનસુરા.